નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, સુરતના કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે. અહીં છ વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. પાડોશમાં રહેતો એક યુવક બાળકીને ચોકલેટ આપવાના બહાને ઘરથી બે કિલોમીટર દૂર વાંકનેડા ગામની હદમાં ખાડી કિનારે અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ત્યારબાદ પથ્થર મારીને તેની હત્યા કરી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે સાડા નવ વાગે પાડોશમાં રહેતો એક યુવક બાળકીને ચોકલેટ આપવાના બહાને લઈ ગયો હતો. લાંબા સમય સુધી તે અને યુવક પરત ન ફરતા પરિવારે બપોરે એક વાગે પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાથી લઈને કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બીડી શાહે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકીની શોધખોળ શરૂ કરી હતી. ઘટનાક્રમ જોતા આરોપીનો બાળકી પ્રત્યે ખરાબ ઈરાદો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની છે કે નહીં એનો ખુલાસો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે આરોપીને નજરકેદ કરી લીધો છે. આરોપી પરપ્રાંતીય હોવાનું મનાય છે. આ ઘટનાને પગલે સમગ્ર સુરત જિલ્લામાં ચકચાર મચી ગઈ છે.